સુરતના પર્વતપાટિયા ખાતે આવેલી બાયોનિક સ્કૂલના ઇનરવ્હીલ ક્લબ સુરત ઈસ્ટ દ્વારા આજરોજ સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ દરમિયાન થયેલી વિવિધ પ્રવૃત્તિઓના ભાગ લેનાર તમામ સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં 100 દેશોમાં કાર્યરત એવા ઇનરવ્હીલ ક્લબ સુરત ઈસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમજ મિત્રતા કેળવી સેવાના કાર્યો કરાય છે. આ ક્લબ દ્વારા મંદબુદ્ધિના અને જરૂરિયાતમંદ બાળકોના શિક્ષણથી લઈને વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો માટે કોઈને કોઈ રીતે સેવા પૂરી પાડવામાં આવે છે. વર્ષ દરમિયાન આ ક્લબ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાય છે, ત્યારે આ કાર્યક્રમ દરમિયાન પોતાની સેવા પૂરી પાડતા ક્લબના સભ્યોનું વિશેષ સન્માન કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. આ પ્રોત્સાહન પૂરું પાડવા માટે આજરોજ સુરત પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી બાયોનિક ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્લબના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોમાં પોતાની ફરજ નિભાવનાર તમામ સભ્યોનું ક્લબ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ક્લબના સંકળાયેલ તમામ સભ્યો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
હું Advocate Kirti Savaliya, President, Inner Wheel Club of Surat East. અમારી આ જે ક્લબ છે એ વિશ્વના 100 કન્ટ્રીમાં કાર્યરત છે અને એમાં હું સુરત ઈસ્ટમાં પ્રેસિડેન્ટ છું. અને અમારી સંસ્થા જે છે એ સેવાકીય પ્રવૃત્તિ સાથે મિત્રતા કેળવવાનું પણ કામ કરે છે અને સેવાકીય પ્રવૃત્તિઓમાં મંદબુદ્ધિના બાળકો હોય, જે લોકોને અભ્યાસ કરવો છે પણ એમની પાસે વ્યવસ્થા નથી, તો એવા બાળકોને અભ્યાસ માટે સહાય કરે છે. અને વૃદ્ધાશ્રમો છે, વૃદ્ધાશ્રમમાં પણ આજકાલ આપણે જોઈએ છીએ કે ઘણા વૃદ્ધોને પૂરું ભોજન નથી મળતું અથવા તો એ લોકોને ફ્રૂટની રિક્વાયર હોય, એ લોકોને જે રિક્વાયર હોય એ અમે રિક્વાયર પૂરી કરીએ છીએ. તેમજ એવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ. અને આજે અમારી ક્લબ છે એમાં ફક્ત મહિલાઓ માટેની જ ક્લબ છે અને આજે અમારા વર્ષ દરમિયાન જે કંઈ પણ પ્રવૃત્તિઓ અમે કરેલી છે એમની એવોર્ડ સેરેમનીનું આજે અમે આયોજન કરેલું છે.